નવ મહિલાઓએ નવશક્તિ પર art show રજૂ કર્યો. નવરાત્રિના રંગ હવે શરૂ થઈ ચૂક્યા છે, ત્યારે દરેક લોકો પોતાની નવરાત્રિની ભાવના અલગ અલગ રીતે રજૂ કરતા હોય છે. એવી જ રજૂઆત એક નવ મહિલા આર્ટિસ્ટો દ્વારા નવ શક્તિ પર તૈયાર કરવામાં આવી છે. આ આર્ટ શોનો રંગ અને ભક્તિનો સમન્વયમાં નવશક્તિ ઇન નવ સ્ટ્રોક વિષય આધારિત પેઇન્ટિંગ્સ કનોરિયા આર્ટ સેન્ટર ખાતે શરૂ થયું છે, જેમાં આર્ટિસ્ટે નવ પેઇન્ટિંગ્સ દ્વારા નવદુર્ગાની શક્તિ, સૌંદર્ય, આધ્યાત્મિક ઉર્જાને પોતાની કલાત્મક અભિવ્યક્તિઓ દ્વારા રજૂ કરી છે. આ નવ આર્ટિસ્ટોમાં અર્ચના પટેલ, ભાવિની મિસ્ત્રી, હિરલ શાહ, હિરલ પંચાલ, પ્રજ્ઞેશા જાદવ, પિનલ પંચાલ, સિમરન અંસાની, સબિથા પારેખ, શ્વેતા સુરેખાનો સમાવેશ થાય છે. નવરાત્રિ એટલે કે નવશક્તિને યાદ અથવા તો નવશક્તિને ભક્તિભાવપૂર્વક ભજવાનો સમન. આ અવસરે આર્ટિસ્ટ પ્રજ્ઞા જાદવ જણાવ્યું હતું કે નવરાત્રિના પાવન અવસરે એક સ્ત્રીમાં રહેલી ક્રિએટિવિટીને રંગો દ્વારા રજૂ કરવાનો અમે પ્રયાસ કર્યો છે. તો ચિત્રકાર સિમરન અસારીએ એ જણાવ્યું કે નવરાત્રિના પાવન અવસર પર નવ કલાકારો અમે સાથે મળીને માતાજીની આરાધનામાં નવરાત્રિ ઇન એ સ્ટ્રોકના નામે વિશેષ પ્રદર્શન લઈને આવ્યા છે. આ પ્રદર્શન માત્ર ચિત્રોનું સંગ્રહ નથી, અહીંયા માતાજીના નવ સ્વરૂપો, નવી જુદી જુદી કલાત્મક શૈલીઓ અને નવ સર્જનાત્મક રંગો રજૂ કરાયા છે.
નમસ્કાર, મારું નામ પ્રજ્ઞેશા જાદવ. હું ક્રિએટિવ આર્ટિસ્ટ છું. છેલ્લા ચૌદેક વર્ષથી નૈનાબેન અને હંસાબેનના સાથે સંકળાયેલું છે. આ મારો પહેલો શો છે કે જેની અંદર મને પોતાને એમ વિચાર આવ્યો કે અમે માની નવ દીકરીઓ અને નવ નવ પેઇન્ટિંગ્સ અને અલગ અલગ શૈલીમાં પેઇન્ટિંગ્સની સાથે અમે એક શો ઊભો કરીએ. તો આ થોટ પ્રોસેસ લગભગ મોન્સૂનની અંદર ચાલુ થઈ હતી અને અત્યારે નવરાત્રિ પહેલાં એ પરિપૂર્ણ કરી. તો આપ સૌ આવો, ઓગણીસ, વીસ અને એકવીસ કનોરિયા આર્ટ સેન્ટર ખાતે ચારથી આઠ દરમિયાન આ શો છે. સૌ ને પધારવા માટે આમંત્રણ છે.
અ, નમસ્કાર, હું સિમરન અસરાની. અમે નાઇન આર્ટિસ્ટ મળીને નવશક્તિને સ્ટ્રોકનું એક એક્ઝિબિશન અત્યારે ચાલી રહ્યું છે અને તમે આવો બધા અને એનો લાભ લો. અને એમાં નવ આર્ટિસ્ટ મળીને પોતપોતાની યુનિક એક આઈડિયા લઈને આવ્યો છે અને નાઇન નાઇન પેઇન્ટિંગ્સનું માતાજીનું, માતા દુર્ગાનું ઉપર નવ સ્વરૂપનું નાઇન પેઇન્ટિંગ્સ બનાવીને અહીંયા શોકેસ કર્યું છે અને બધાની પોતપોતાની એકદમ યુનિક જુદી જ શૈલીમાં કામ કર્યું છે અને બહુ મહેનત કરી છે બધાએ. અને અત્યારે માતાજીના ગરબો આવવાનો જ છે અને આસ્થા અને ઉપાસના થવાની જ છે, તો અહીંયા પણ આવો બધું માહોલ સર્જાયેલું છે.
પિનલ પંચાલ છે અને હું વડોદરાથી છું. મેં સ્ત્રી શક્તિમાં મેં પાર્ટ લીધો છે, વન સ્ટ્રોક ઇન નારી શક્તિમાં. અને મેં મોઝેક મેં નવરાત્રિ નિમિત્તે મારા ખાસ પેઇન્ટિંગની વિશેષતા એ છે કે મેં મોઝેક ઇફેક્ટનો ઉપયોગ કર્યો છે અને નારી એ શક્તિનું પ્રતિબિંબ છે, માટે મેં અલગ અલગ નવ માતાના નવ દિવસોના પેઇન્ટિંગ બનાવ્યા છે, જેમ કે માં શૈલીપુત્ર, માં બ્રહ્મચારિણી, માં કાત્યાયની, માં કુષ્માંડા, એવી રીતે નવ નવ દેવીઓ પર નવ પેઇન્ટિંગ કરનાર્યા છે મારા મોઝેક આર્ટમાં. તો બધાને જોવાની ખૂબ મજા આવશે અને thank you so much. હું આ મને બહુ ગર્વ છે કે હું આ ગ્રુપની પાર્ટિસિપેટ છું, એ વાતનું મને ખૂબ ખૂબ ગર્વ છે. Thank you.
દરેક કલાકારોમાં સંગીતનો તાલ, પરંપરાનો સુગંધ અને આધુનિકતાનો અભ્યાસ છે. અહીંયા તમને જોવા મળશે માતાનો ગરબો, શ્રદ્ધાનો રંગ, સંસ્કૃતિનો સ્પર્શ અને કલાનો જાદુ. નવરાત્રિ ઇન સ્ટ્રોક્સમાં એક એવો પ્રયત્ન છે કે જ્યાં પરંપરા મળશે, સંગીતની સાથે સંસ્કૃતિ પણ જોવા મળશે, આધુનિક રંગો પણ અહીંયા જોવા મળશે. આ પ્રદર્શન માત્ર દ્રષ્ટિની મજા નહીં પણ હૃદયને સ્પર્શતું એક આધ્યાત્મિક પ્રદર્શનનો અનુભવ કરાવશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.